પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર તોતેરમાં આપણે જોયું કે ગીત કરતા પ્રભુ ભક્ત આસાફ એણે અવલોકન કર્યું કે ઈશ્વરમાં નહીં માનનાર અને ઈશ્વરની બીકમાં નહીં જીવનાર લોકોની સમૃદ્ધિ થતી જાય છે. તેઓ દૈહિક તંદુરસ્ત રહે છે અને એમની વિચારસરણી ગર્વિષ્ઠ અને એમની વાણી એ નિંદાથી ભરેલી હોય છે. આ એનું અવલોકન હતું. એ ગીતશાસ્ત્ર તોતેર નવ, અગિયાર અને દસ કલમમાં જણાવે છે કે દુષ્ટતામાં જીવવા છતાં સમૃદ્ધ થયેલા લોકો ઈશ્વર વિરુદ્ધ પણ છૂટથી બીક વગર એવી રીતે બોલે છે કે એમની પાછળ ચાલનારા એમના અનુયાયીઓ અને એમને સાથ આપનાર લોકો પણ વધતા જાય છે. એ લખે છે, તેઓ ઈશ્વર વિરુદ્ધ, દુષ્ટો ઈશ્વર વિરુદ્ધ પોતાનું મોં ઊંચું રાખે છે અને પૃથ્વીમાં તેઓની જીભ છૂટથી ચાલે છે. તેઓ કહે છે કે ઈશ્વર કેવી રીતે જાણે અને પરાત્પરમાં કંઈ જ્ઞાન છે શું? એ માટે લોકો તેમને અનુસરે છે અને તેઓ ઉભરાતું પાણી પી જાય છે. આસાફના અવલોકન મુજબ દુષ્ટતામાં જીવનારાઓ કોઈની પણ બીક રાખ્યા વગર ઈશ્વરની પણ અવગણના કરીને જીવતા હોવા છતાંય તેઓ પૃથ્વી પર શાંતિ અને સમૃદ્ધિવાળું જીવન જીવે છે. કલમ બારમાં આસાફે દુષ્ટોના જીવનનો સારાંશ જાણે કે લખી કાઢ્યો. એ કહે છે, જુઓ, દુષ્ટો તો એવા છે અને હંમેશા શાંતિમાં રહીને તેઓ ધન વધાર્યા જાય છે. હવે આસાફે જ્યારે પૃથ્વી પરના પોતાના જીવન સાથે દુષ્ટોના પૃથ્વી પરના સમૃદ્ધ જીવનની સરખામણી કરી ત્યારે ઈશ્વર પરનો તેનો વિશ્વાસ ડગુમગુ થવા લાગ્યો એવું લાગે છે. અને તેથી એ કલમ બે અને ત્રણમાં લખે છે કે જ્યારે મેં દુષ્ટોની સમૃદ્ધિ જોઈ ત્યારે મેં તો પગે મારે પગે લગભગ ઠોકર ખાધી હતી અને હું પગલાં ભરતા લગભગ લપસી ગયો હતો. શાસ્ત્ર તોતેર તેર અને ચૌદમાં એ એની માનસિક, એની આત્મિક હાલત જણાવે છે. એ કહે છે કે ખરેખર મેં મારું હૃદય અમથું શુદ્ધ કર્યું છે અને મેં મારા હાથ નિરર્થક નિર્દોષ રાખ્યા છે, કેમ કે આખો દિવસ હું પીડાયા કરું છું અને દર સવારે મને શિક્ષા થાય છે. વલાઓ, ઘણીવાર આપણે પણ આ જગતમાં બનતી ઘટનાઓ અને પ્રસંગો અને વાસ્તવિક વાસ્તવિકતાઓનું અવલોકન કરીએ ત્યારે દુઃખી અને નિરાશ થઈ જઈએ છીએ. વાસ્તવિકતા છે. વિશ્વાસમાં ડગી જાય જવાય તેવા પ્રશ્નો અને મનોમંથનમાંથી પણ આપણે પસાર થવું પડે છે. પણ વાલાઓ, એક જ વસ્તુ બાઇબલ શીખવે છે કે ધીરજથી યહોવાની આપણે વાટ જોઈએ. આમેન.